કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? આપણે શીખી રહ્યા છે ચેપ્ટર નંબર આઠ, ત્રિકોણમિતીય ગુણોત્તરનો પરિચય, જેમાં પ્રેક્ટિસ વર્કનું સોલ્યુશન આપણે કરી રહ્યા છે. આપણે સ્વાધ્યાય આઠ પોઈન્ટ એકની અંદર અત્યાર સુધીની અંદર એકથી લઈને અઢાર દાખલાઓને સોલ્વ કરી ચૂક્યા છે અલગ અલગ વિડીયોની અંદર. આ મિત્રો, આ દાખલાઓ તમે જો ન જોયા હોય તો આની આગળના વિડીયોઝ તમે ચેક કરી લેજો. એમાં તમને આ તમામે તમામ દાખલાઓનું સોલ્યુશન ખૂબ જ મસ્ત રીતે આપેલું છે કે તમે એકવાર જોવો ને તો પણ તમને ઇઝીલી આવડી જાય. તમારે બીજી વાર એને જોવાની પણ જરૂર નહીં પડે, તમે જાતે કરવા બેસી જશો એવી રીતે તમને સોલ્વ કરાવેલું છે. હવે આપણે આ વિડીયોમાં આપણો આઠ પોઈન્ટ એકનો લાસ્ટ વીડિયો બનશે અને આઠ પોઈન્ટ એકના લાસ્ટ વિડીયોમાં આપણા લાસ્ટ ત્રણ દાખલા બાકી છે, ઓગણીસ, વીસ અને એકવીસ, એ આપણે અહીંયા પૂરા કરાવવાના છે. ચાલો શરૂઆત કરીએ છીએ આપણે. જો એકવીસ ટેન થીટા બરાબર વીસ હોય તો દર્શાવો, બરાબર ને? આપણે આ બધી કિંમતો કરવાની છે. ટેન પરથી આપણે સાઇન અને કોસ કરશું, કારણ કે અહીંયા સાઇન અને કોસની આપણને કિંમત આપેલી છે. પણ એની પહેલાં આપણને એક માપ તો ખબર જ નથી, એ સૌથી પહેલાં મેળવવું પડશે, હે ને? બધાને ખબર પડી ગઈ હશે, દર વખતે આપણે આ જ કરીએ છીએ. થોડુંક ત્રિકોણ મોટું કરી દઈએ. ચલો જોજો, આને આપણે આને આપણે ગણીએ છીએ કાટકોણ, બરાબર છે? અહીંથી આપણે જોઈ રહ્યા છે, અહીંથી આપણે જોઈ રહ્યા છે. તો ટેન આપેલા આપણને આપેલું છે એકવીસ ટેન થીટા, એકવીસ ટેન થીટા બરાબર વીસ. એનો મતલબ એવો થાય કે ટેન થીટા બરાબર વીસ અને એકવીસ અહીંયા હતા ગુણાકારમાં, એ ક્યાં આવશે હવે? છેદમાં. સૂત્ર શું છે? તો કે સામેની બાજુના છેદમાં પાસેની બાજુ, સામેની બાજુ છેદમાં પાસેની બાજુ, આ સૂત્ર છે. હવે શું કરીશું મિત્રો આપણે? હવે શું કરીશું? પહેલાં તો આને એક કરવું પડશે ને, ભૂલ થઈ ગઈ તો. ઓકે, સામેની બાજુ અહીંયા એટલે કે વીસ આ બનશે, પાસેની બાજુ એટલે કે એકવીસ અહીંયા બનશે. તો આ કેટલા બનશે મિત્રો? તો હવે તમને ખબર પડી ગઈ હશે કે આ ઓગણત્રીસ બનશે, કારણ કે આપણે દાખલા આવા કરી ચૂક્યા છે. ત્રિપુટી તમને હવે કેટલી તો ખ્યાલ પડી જ જાય કે વીસ એકવીસ હોય તો ઓગણત્રીસ આવે, ત્રણ ચાર હોય તો પાંચ આવે, છ આઠ હોય તો દસ આવે, બરાબર છે ને? આવી ઘણી બધી ત્રિપુટીઓ તમને હવે આવડી પણ ચૂકી હશે, એટલે તમારે હવે બધી ગણતરી કરવાની જરૂર નહીં પડે. હવે આપણે આની પરથી સાઇન અને કોસની કિંમતો મેળવીને પછી આગળ ભાગીએ છીએ. સૌથી પહેલાં આપણે અહીંયા સાઇન થીટા કેટલા બનશે એ શોધી લઈએ. તો સાઇન થીટા એટલે કે સામેની બાજુના છેદમાં કર્ણ, મતલબ કે વીસના છેદમાં ઓગણત્રીસ થાય. એવી રીતે અહીંયા કોસની કિંમત એ જોઈએ જ છે આપણને, કોસ થીટા બરાબર પાસેની બાજુના છેદમાં કર્ણ, એકવીસના છેદમાં ઓગણત્રીસ. આ બે જ કિંમતનું આપણે કામ છે. એ બે કિંમતો આપણે આની અંદર મૂકીશું અને ગણતરી કરીશું. છેલ્લે ત્રણના છેદમાં સાત એવો આન્સર આવી જાય તો આપણે જીતી ગયા, તો આપણે જંગ જીતી ગયા. One minus sine theta plus cos theta, one plus sine theta plus cos theta. ચાલો એને લખી દઈએ છીએ અહીંયા.
One minus sine theta plus cos theta એના છેદની અંદર વન શું છે ભાઈ? પ્લસ છે ને? હા, one plus sine theta plus cos theta. Sine અને કોસની કિંમતો આપણને ખબર પડી ગઈ છે ને? હા, પડી ગઈ છે. તો ચલો લખી દઈએ આપણે. એકના એક. સાઇનની કિંમત કેટલી હતી ભાઈ? સાઇનની કિંમત હતી વીસના છેદમાં ઓગણત્રીસ, વીસના છેદમાં ઓગણત્રીસ પ્લસ કોસની કિંમત કેટલી હતી? એકવીસના છેદમાં ઓગણત્રીસ. એવું ને એવું સેમ કૌંસ આપણે નીચે કરવાનો છે. કૌંસ મતલબ કે લાઈન નીચે કરવાની છે. ફરીથી એકનું એક, પ્લસનું પ્લસ, સાઇનની કિંમત છે ફરીથી વીસના છેદમાં ઓગણત્રીસ પ્લસ કોસની કિંમત છે એકવીસના છેદમાં ઓગણત્રીસ. ઘણા વિદ્યાર્થીઓ અહીંયા દોઢ ડાયા બનશે કે આ કેન્સલ, આ કેન્સલ, આ કેન્સલ, આ કેન્સલ આવું કરશે. એટલે એવું કરતા નહીં કોઈ દિવસ જિંદગીમાં, બરાબર ને? આ કેન્સલ થાય નહીં કે પ્લસ અને માઇનસ છે, પ્લસ માઇનસમાં કેન્સલ ન થાય. જો ગુણાકાર હોત ને ગુણાકાર, તો કેન્સલ થઈ શકતું. તો અહીં શું થશે? તો અહીં લસા લેવો પડે. જો અહીંયા પણ છેદમાં ઓગણત્રીસ છે, અહીં પણ ઓગણત્રીસ, તો અહીં પણ ઓગણત્રીસ કરવા પડે. તો અહીંયા ઓગણત્રીસ કરવું હોય આપણે તો ઉપર ઓગણત્રીસથી ગુણવું પડે. તો આપણે એવું કરીએ હવે. જોજો, એક ગુણ્યા ઓગણત્રીસ એટલે કે ઓગણત્રીસ માઇનસ વીસ પ્લસ એકવીસ અને બધાયના છેદમાં ઓગણત્રીસ આવશે, એટલે અહીંયા પણ શું આવશે? છેદમાં ઓગણત્રીસ, બરાબર છે? એના નીચેનો પછી મોટો છેદ કરી દઈએ આપણે. અહીં પણ સેમ ઓગણત્રીસથી ગુણાકાર કરીએ આપણે તો ઓગણત્રીસ પ્લસ વીસ પ્લસ એકવીસ, વીસ પ્લસ એકવીસ અને એના છેદમાં ઓગણત્રીસ, ઓગણત્રીસ ને ઓગણત્રીસ આવશે એટલે સેમ ઓગણત્રીસ. બંનેનો છેદ સરખો, ઉપરનો પણ છેદ ઓગણત્રીસ ને નીચેનો છેદ પણ ઓગણત્રીસ, એટલે ઓગણત્રીસ ઓગણત્રીસ કેન્સલ થશે. તો હવે શું બચે છે અહીંયા? તો જોજો, આવું કંઈ બચી રહ્યું છે, ઓગણત્રીસ માઇનસ વીસ પ્લસ એકવીસ અને એના છેદની અંદર ઓગણત્રીસ પ્લસ વીસ પ્લસ એકવીસ, આટલું જ કંઈ રહ્યું છે. હવે આને સોલ્વ કરીએ. ચાલો, ઓગણત્રીસના ઓગણત્રીસ રહેવા દો ભાઈ. વીસ ને એકવીસનો સરવાળો માઇનસ કરવું પડશે એટલે પ્લસ માઇનસ માઇનસ, એકવીસમાંથી વીસને કાઢો એટલે એક વધે, પણ નિશાની શું આવશે અહીંયા? મોટી સંખ્યા એટલે કે પ્લસની આવશે. એવું ને એવું સેમ કરશો, ઓગણત્રીસ પ્લસ વીસ પ્લસ એકવીસ કેટલા થાય છે? તો ઓગણત્રીસના ઓગણત્રીસ રહેવા દો, પ્લસ એકવીસ પ્લસ વીસ કરો એટલે એકતાલીસ થાય. હવે આનો સરવાળો માંડીએ આપણે તો ઓગણત્રીસને એકત્રીસ અને ઓગણત્રીસને એક એકતાલીસ કરીએ તો ચારને બે છ અને એક સાત, સિત્તેર આવશે.
અહીંયા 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 જીરો જીરો કટ કટ થઈ જાય તો ત્રણના છેદમાં સાત મળે, એટલે કે ડાબા બરાબર જબા. તમે જોઈ શકો છો તેવી રીતે ત્રણના છેદમાં સાત આપણે લાવવાનું હતું ને, એ આપણા આવી ગયા છે. એટલે આને કહેવાય ડાબા બરાબર જબા, જે આપણું સાબિત થઈ ગયું, જે આપણું મિત્રો સાબિત થઈ ગયું. ક્લિયર છે? ચાલો આગળ જઈએ છીએ દાખલા નંબર વીસ પર. આમાં પણ આપણે સેમ આવું જ કંઈક કરવાનું છે, બરાબર ને? આમાં પણ આપણે કંઈક આવું જ સેમ કરવાનું છે. સૌથી પહેલાં ત્રિકોણ બનાવી દઈએ, પછી કોસેકની અને સેકની કિંમત શોધી લેશું. ચલો જોજો, થીટા આપણે આને ગણી લઈએ છીએ. આ આપણો કાટખૂણો. ટેન આપણને આપેલું છે, ટેન થીટા બરાબર એકના છેદમાં રૂટ સેવન. એક છે એ આપણું સામેની બાજુ થઈ જશે અને રૂટ સાત છે આપણું પાસેની બાજુ. આ સામેની બાજુ, આ પાસેની બાજુ, તો આ કેટલા આવશે? કર્ણ. તો કર્ણ શોધી લઈએ આપણે હવે. કર્ણ બરાબર શું બનશે? તો અહીંયા એકનો સ્ક્વેર પ્લસ રૂટ સાતનો સ્ક્વેર. એકનો સ્ક્વેર તો એક જ થાય, રૂટ સાતનો સ્ક્વેર સાત થઈ જાય, એક પ્લસ સાત કરો એટલે આઠ થાય. તો કર્ણનો સ્ક્વેર આપણને કેટલો મળે છે? આઠ મળે છે. તો કર્ણ મળશે આપણને રૂટ આઠ, રૂટ આઠ. હવે રૂટ આઠ લખો તો પણ ચાલશે અને રૂટ આઠ ન લખો અને એના જો ભાગલા કરી નાખો ને તો આવું થશે. જોજો, કર્ણ બરાબર આના ભાગલા શું પડશે? આઠના ચાર દુ આઠ. આમાંથી ચાર છે એ બહાર નીકળી શકશે, બે નહીં બહાર નીકળી શકે, પૂર્ણવર્ગ સંખ્યા નથી, એટલે એને આપણે રૂટમાં જ રહેવા દેવાનું. એટલે કે ટુ રૂટ ટુ આપણને જે મળે છે ને કર્ણ મળી જાય છે. ટુ રૂટ ટુ આપણને કર્ણ મળી જાય છે. હવે આપણે આની પરથી કોસેક અને સેકના વેલ્યુ મેળવવાના છે. અહીંયા કરી દઈએ છીએ કોસેકનું વેલ્યુ. તો કોસેક થીટા એટલે શું? તો કર્ણના છેદમાં સામેની બાજુ. શું આવશે? કર્ણના છેદમાં સામેની બાજુ, એટલે કે two root two, two root two ના છેદમાં એક આવશે. એવી રીતે સેકની કિંમત શોધીએ તો સેક થીટાની કિંમત કેટલી મળશે? તો સેક થીટા એટલે root seven, sorry two root two છેદમાં સેવન, કર્ણના છેદમાં પાસેની બાજુ, બરાબર છે ને? કોસનું વ્યસ્ત એટલે કે ટુ રૂટ ટુના છેદમાં રૂટ સાત. આ બધી કિંમતો આપણે પાછળ મૂકવાની છે. આ બધી કિંમતો પાછળ જવા દઈએ અને આ જે સમીકરણ છે ને આપણું અહીંયા, સોરી સમીકરણ ક્યાં કહું છું, આ જે પણ કંઈ ફોર્મ્યુલા છે ત્યાં આપણે મૂકવાનું છે. પહેલાં આપણે આને ચોંટાડી દઈએ અહીંયા, એટલે આપણને વારે ઘડીએ પાછળ કૂદકા મારવા ના પડે. ચલો રકમ ઉચકી લાવીએ અહીંથી. Cosec square A plus sec વર્ગ થીટા. ચલો કોસેક વર્ગ થીટા, કોસેક વર્ગ થીટા માઇનસ, માફ કરજો, સેક વર્ગ થીટા, સેક વર્ગ થીટા અને એના છેદમાં આપેલું છે કંઈક આપણને પ્લસ, સેમ ટુ સેમ છે પણ પ્લસ છે, કોસેક વર્ગ થીટા પ્લસ સેક વર્ગ થીટા. બધી કિંમતો રેડી છે, ખાલી મૂકવાની જ વાર છે, તો મૂકી દઈએ અને એનો સ્ક્વેર કરી દઈએ. સૌથી પહેલાં કોસેકની કિંમત કેટલી છે? ટુ રૂટ ટુ છેદમાં વન એનો સ્ક્વેર માઇનસ સેકની કિંમત છે ટુ રૂટ ટુ છેદમાં રૂટ સાત એનો પણ સ્ક્વેર. એના છેદમાં આવું આવું સેમ મૂકવાનું છે, ખાલી વચ્ચે પ્લસ આવશે, એટલે કે two root two minus one એનો square plus two root two છેદમાં રૂટ સેવન એનો પણ સ્ક્વેર. હવે આનો સ્ક્વેર કરી લઈએ બધા એનો આપણે. ટુ બેનો સ્ક્વેર ચાર, રૂટ ટુનો સ્ક્વેર બે, એટલે ચાર દુ આઠ આવશે અહીંયા. આઠ માઇનસ છેદમાં એક તો લખવાનો છે આપણે, એક આટલામાં નહીં આવી રહે, બાજુમાં જ કરી દઈએ આપણે. અને આને થોડુંક સ્મોલ રાખી દઈએ, બહુ મોટું પડતું થઈ ગયું છે ને એટલા માટે. ચલો હવે આવી રહેશે. બેનો સ્ક્વેર ચાર અને આનો રૂટ ટુનો બે, એટલે બે ને ચાર કરો એટલે આઠ થાય. આઠના છેદમાં એક માઇનસ ફરીથી અહીંયા આઠ, એટલે આઠના છેદમાં રૂટ સાતનો સ્ક્વેર સાત થાય. આવું આવું સેમ લખશું નીચે, પણ વચ્ચે ખાલી પ્લસ કરવાનું છે. આઠમાંથી આઠ માઇનસ એક પ્લસ આઠના છેદમાં સાત. અહીં કરી દઈએ ઉપર ક્રોસ ગુણાકાર. આઠ સતા છપ્પન માઇનસ એક અઠા આઠ, છપ્પન માઇનસ આઠ છેદમાં સાત એકા સાત. એવી રીતે અહીંયા સાત અઠા છપ્પન પ્લસ આઠ એકા આઠ, છપ્પન પ્લસ આઠ છેદમાં સાત. બંનેનો છેદ સરખો છે એટલે છેદ છેદ કેન્સલ થઈ જશે. સો છપ્પન માઇનસ આઠના છેદમાં છપ્પન પ્લસ આઠ કરવાના છે. શું કટ થાય છે આપણે જોઈ લેશું પછી. છપ્પનમાંથી મિત્રો આઠ કાઢો કાઢો એટલે અડતાલીસ થાય અને છપ્પનમાં આઠ ઉમેરો તો ચોસઠ થાય. આના ભાગ જોજો બારથી પડી શકે છે આના ભાગ, તો બારથી કરી દઈએ. બાર ચોક અડતાલીસ, બાર ચોક અડતાલીસ અને એ રીતે આના ભાગ પડશે સોળ ચોક ચોસઠ, સોળ ચોક ચોસઠ પડશે. ચાર ચાર કેન્સલ થઈ જશે. બારના ભાગ હજી પડી શકે ત્રણ ચોક બાર, સોળના ભાગ પડી શકે ચાર ચોક સોળ, તો ફરીથી ચાર ચાર કેન્સલ, તો ઉપર ત્રણ ને નીચે ચાર વધી રહ્યા છે એટલે ત્રણના છેદમાં ચાર આવું આપણને જબા મળે છે. આપણે ચેક કરીએ, સાચી વાત છે, આવું જ કંઈ મળવું જોઈએ. ત્રણના છેદમાં ચાર એટલે કે આપણો જવાબ કેવો છે અહીંયા સાચો છે. ડાબા બરાબર જબા, ડાબા બરાબર જબા આપણને મળી ગયું છે. ક્લિયર છે? ચાલો હવે આપણે સ્વાધ્યાય આઠ પોઈન્ટ એકનો આપણો છેલ્લો દાખલો પૂરો કરવા માટે જઈ રહ્યા છે અને ત્યાર પછી આપણે સ્વાધ્યાય આઠ પોઈન્ટ એકને પૂરું કરી નાખીશું અને આપણે આની પછીના વિડીયોઝથી સ્વાધ્યાય આઠ પોઈન્ટ બેની શરૂઆત કરાવીશું. તમામે તમામ સ્વાધ્યાય કરવાના છે, ચિંતા કરતા નહીં, બરાબર છે? એકે દાખલો બાકી નથી રાખવાનો, વિકલ્પ ખરા ખોટા તમામ વસ્તુ પૂરું કરવાનું છે. ચાલો જો કોસ થીટા બરાબર બારના છેદમાં તેર હોય તો ટેન થીટા અને સાઇન. લાસ્ટ દાખલો એકદમ લલ્લુ પપ્પુ દાખલો પૂછાયો છે, એકદમ આલિયા માલિયા દાખલો પૂછાયેલો છે, બરાબર ને? આશરે આપણે મોઢે આન્સર આપી દઈએ એવો દાખલો પૂછાયેલો છે, એટલે મજા આવે છે. જો આ થીટા ગણીએ આપણે, શું આપેલું છે આપણને? કોસ થીટા આપેલું છે. કોસ થીટાની તમને સૂત્ર ખબર છે ને? પાસેની બાજુ છેદમાં કર્ણ, પાસેની બાજુ છેદમાં કર્ણ, એટલે કે બારના છેદમાં તેર આપણને આપેલું છે. બાર છે એ પાસેની બાજુ એટલે કે બાર અહીં લખવાના, અને તેર છે કર્ણ એટલે તેર અહીં લખવાના. પાંચ, બાર અને તેર આ ત્રિપુટી છે, એટલે મારે પાયથાગોરસ મૂકવાની પણ જરૂર નહીં પડે, કારણ કે મને ખબર છે કે પાંચ, બાર ને તેર એટલે આ બાજુ ફરજિયાત કેટલી હશે? આપણી પાંચ જ હશે. હવે સૌથી પહેલાં મેળવી લઈએ ટેન થીટા. ચલો ભાઈ, ટેન થીટાનું સૂત્ર શું છે? બધાને ખબર છે સાહેબ આપણને, બરાબર ને? સામેની બાજુના છેદમાં પાસેની બાજુ. સામેની બાજુ પાંચ છે, પાસેની બાજુ બાર છે, એટલે પાંચના છેદમાં બાર. આ આપણો પહેલો આન્સર પૂરો થઈ ગયો. એવી રીતે આપણે હવે શોધવાનું છે સાઇન થીટા. સાઇન થીટાનું સૂત્ર તમને ખબર છે, સામેની બાજુના છેદમાં કર્ણ, સામેની બાજુના છેદમાં કર્ણ, કર્ણ બરાબર છે. સામેની બાજુ કોણ છે? પાંચ છે અને કર્ણ તેર છે, એટલે અહીંયા આવશે પાંચના છેદમાં તેર, બરાબર છે. પાંચના છેદમાં કેટલા આવશે? તેર. આપણને મળી ગયું સાઇન અને આ આપણને મળી ગયું ટેન. આની પરથી આપણે કોઈ પણ કિંમત મેળવી શકીએ છીએ, માત્ર ટેન અને સાઇન નહીં, આની પરથી આપણે સેક મેળવી શકીએ, કોસેક મેળવી શકીએ, કોટ મેળવી શકીએ. પણ અત્યારે આપણને આટલું જ પૂછેલું છે એટલે આપણે આટલું જ રાખવાનું છે. ક્લિયર છે? તો અહીં મિત્રો આપણું સ્વાધ્યાય આઠ પોઈન્ટ એક પૂરું થાય છે. જેટલા પણ વિદ્યાર્થીઓ નવા છે, પહેલી વાર વિડીયોમાં આવી રહ્યા છે, એ તમામ વિદ્યાર્થીઓ અત્યારે ને અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. પેલા બાજુમાં આવેલા નાનકડા બેલ આઇકનને પણ જોરથી, જોરથી નહીં, ધીરેથી પ્રેસ કરી દેજો. તમને વીડિયો ગમ્યો હશે, ગમ્યો જ હશે તો વિડીયોને એક લાઇક પણ મારજો, તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર પણ મારજો, જેથી મિત્રો દરેક વિદ્યાર્થીઓ આપણા વીડિયો જોઈ શકે અને ભણી શકે. હવે મળીએ છીએ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર, જેમાં આઠ પોઈન્ટ બે સ્વાધ્યાય આપણે શરૂઆત કરાવીશું.